ગીતા સાર. શું તમે આને બધાને ફોરવર્ડ કરશો? દરેકને વિનંતી છે કે તે ચાર દિવસમાં બને તેટલા લોકોને મોકલો. તેને ફક્ત તમારા રાજ્યમાં જ નહીં, પરંતુ સમગ્ર ભારતમાં મોકલવામાં આવવી જોઈએ. અધ્યાય એક, અર્જુન વિષાદ યોગ. અર્જુન કૌરવો સામે યુદ્ધ માટે તૈયાર ઊભો છે, પરંતુ સંબંધીઓ, ગુરુઓ અને મિત્રો સામે યુદ્ધ કરવાનું વિચારી વ્યથિત થાય છે. તેના મનમાં મમત્વ, દયા અને સંશય ઊભા થાય છે. તેણે ધર્મ અને અધર્મ વચ્ચે ગૂંચવાઈને પોતાનો ધર્મ ભૂલી જાય છે. અર્જુન ધનુષ પધરી દે છે અને યુદ્ધ ન કરવા નિશ્ચય કરે છે. આ અધ્યાયમાં માનવીના આંતરિક સંઘર્ષનું દર્શન થાય છે. અધ્યાય બે, સાંખ્ય યોગ. શ્રીકૃષ્ણ અર્જુનને આત્મા અવિનાશી છે તે સમજાવે છે. મરણ શાશ્વત છે અને શરીર માત્ર એક વસ્ત્ર સમાન છે, જે બદલાય છે. સત્યકર્મ કરવું, પણ ફળની આશા વિના કરવું તે કર્મયોગ છે. અર્જુનને પોતાના ધર્મ માટે નિષ્ઠાપૂર્વક યુદ્ધ કરવાની પ્રેરણા મળે છે. આ અધ્યાય ગીતાનો આધારશિલા છે, આત્મતત્વ અને કર્મયોગનું પ્રવર્તન કરે છે. અધ્યાય ત્રણ, કર્મયોગ. કર્મ કરવું એ મનુષ્યનો ધર્મ છે. કર્મ વિના મોક્ષ શક્ય નથી. ફળની લાગણી રાખ્યા વિના કરેલ કર્મ શ્રેષ્ઠ છે. કર્મમાંથી ભાગવાનો પ્રયાસ ભ્રમ છે. જગતના કલ્યાણ માટે પણ માણસે પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવવી જોઈએ. કૃષ્ણ અર્જુનને ઉપદેશ આપે છે કે તું લડ, પણ મોહથી મુક્ત બનીને. અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. કૃષ્ણ પોતે દિવ્ય જ્ઞાનનું મૂળ છે. તેમણે આ જ્ઞાન પહેલા વિવસ્વતને આપ્યું હતું. કર્મ અને જ્ઞાન બંને માર્ગો એકતાન છે, પણ જ્ઞાનથી કરેલ કર્મ શ્રેષ્ઠ છે. જ્ઞાનાગ્નિ કર્મફળોને ભસ્મ કરી દે છે. ગુરુ પાસેથી ભક્તિ અને સેવા વડે જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે. જ્ઞાન પ્રાપ્તિ પછી વ્યક્તિ સમદ્રષ્ટિ પ્રાપ્ત કરે છે. અધ્યાય પાંચ, સંન્યાસ યોગ. સત્ય સંન્યાસ અને કર્મયોગ બંને મોક્ષનું દ્વાર છે. કર્મયોગી એ જ સાચો સંન્યાસી છે. અહંકાર છોડીને કરેલ કર્મ બાંધી નથી. જ્ઞાની સંતોષમાં રહે છે અને સમદ્રષ્ટિ ધરાવે છે. એવો વ્યક્તિ શાંતિને પ્રાપ્ત કરે છે. અધ્યાય છ, આધ્યાત્મિક યોગ, ધ્યાન યોગ. મનુષ્યે પોતાનું ઉદ્ધાર જાતે જ કરવું જોઈએ. કર્મ અને ધ્યાનનો યોગ્ય સંયમ કરવો જરૂરી છે. ધ્યાન સાધનામાં સ્થિરતા અને વિરાજા મહત્વપૂર્ણ છે. મનથી અડગ થવાથી યોગ સિદ્ધ થાય છે. કૃષ્ણ કહે છે કે યોગીઓમાં પણ પોતે પરમાત્મામાં મન મૂકનારો શ્રેષ્ઠ છે. અધ્યાય સાત, જ્ઞાન વિજ્ઞાન યોગ. કૃષ્ણ પોતે જગતના મૂળ અને તેના આકારો છે. મનુષ્યમાં છ ગુણ ભૂમિ, જળ, અગ્નિ, વાયુ, આકાશ, માનસ અને પરમાત્મા રૂપી ઊર્જા વસે છે. મૂર્ખો માયામાં ફસાઈને પરમાત્માને ઓળખી શકતા નથી. પરમભક્તિ દ્વારા જ પરમજ્ઞાન પ્રાપ્ત થાય છે. જાણનાર જાણે છે કે કૃષ્ણ સર્વત્ર છે. અધ્યાય આઠ, અક્ષર બ્રહ્મ યોગ. મૃત્યુ સમયે જે જે સ્મરણ થાય છે તે મુજબ જીવનો ગતિ થાય છે.
કૃષ્ણનું સ્મરણ અવસાન સમયે કરવું ઉત્તમ છે. પ્રભુ પૃથ્વી, અગ્નિ, ચંદ્ર વગેરેની પાંખીને પોતાનું રૂપ દર્શાવે છે. જ્ઞાનથી યુક્ત વ્યક્તિ મૃત્યુ પછી જન્મ મૃત્યુના ચક્રથી મુક્ત થાય છે. અક્ષર બ્રહ્મનો ઉપાય ભક્તિ છે. અધ્યાય નવ, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. આ જ્ઞાન સર્વશ્રેષ્ઠ અને ગુહ્ય છે. શ્રીકૃષ્ણ સર્વ જીવમાં વસે છે અને જગત ચલાવે છે. ભક્તિથી શ્રીકૃષ્ણ સર્વ પાપો માફ કરી દે છે. જે મને ભજે છે તે મારો છે. ભક્તિપથ સર્વ માટે ખુલ્લો છે. ભક્તિનો માર્ગ સરળ પણ સર્વશ્રેષ્ઠ છે. અધ્યાય દસ, વિભૂતિ યોગ. કૃષ્ણ પોતાનું દિવ્યશક્તિમય સ્વરૂપ દર્શાવે છે. તેમની મહિમા સર્વત્ર છે. પર્વતોમાં હિમાલય, નદીઓમાં ગંગા, પર્વતાવરોમાં શિખર વગેરે. તેમની વિભૂતિઓના સ્મરણથી ભક્તિ ઊંડે જાય છે. જ્ઞાનીઓ કૃષ્ણને સર્વરૂપે જાણે છે. આ અધ્યાય ભક્તમાં કૃષ્ણ વિષ્ણુ સ્વરૂપની અનુભૂતિ કરાવે છે. અધ્યાય અગિયાર, વિશ્વરૂપ દર્શન યોગ. અર્જુન કૃષ્ણ પાસે દિવ્ય દ્રષ્ટિ માંગે છે. કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શાવે છે, જેમાં સર્વ જગતનો ઉદય અને સંહાર દર્શાય છે. અર્જુન ભયભીત પણ સ્તબ્ધ થઈ જાય છે. અર્જુન પરમાત્માનું સર્વ સ્વરૂપ ઓળખે છે. વિશ્વરૂપનું દર્શન ભક્તિ અને કૃપા વગર શક્ય નથી. અધ્યાય બાર, ભક્તિ યોગ.
ભગવાન ભક્તિ અને જ્ઞાન બંનેનો સ્વીકાર કરે છે, પણ ભક્તિ સરળ છે. જે ભક્ત ક્રોધવિહીન, નિરહંકારી, સહનશીલ છે તે કૃષ્ણને અતિપ્રિય છે. ભક્તિ કરનારને ભગવાન પોતે ઉદ્ધાર કરે છે. અવિનાશી પરમાત્મા સાથે એકતા સાધવી છે. સારાંશ: નિષ્કામ પ્રેમભક્તિ શ્રેષ્ઠ માર્ગ છે.
અધ્યાય તેર, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. શરીર ક્ષેત્ર છે અને તેને જાણનાર આત્મા ક્ષેત્રજ્ઞ છે. પરમાત્મા સર્વ ક્ષેત્રજ્ઞોમાં વસે છે. જ્ઞાન એ છે કે જ્ઞાન, જ્ઞેય અને જ્ઞાતા ત્રણે જાણવામાં આવે. મૂળ પ્રકૃતિ અને પુરુષના ભેદ સમજાય છે. જ્ઞાન દ્વારા મુક્તિનો માર્ગ ખુલ્લો થાય છે. અધ્યાય ચૌદ, ત્રિગુણ યોગ. સત્વ, રજસ અને તમસ ત્રણ ગુણો સમગ્ર પ્રકૃતિમાં પ્રવર્તે છે. સત્વ શુદ્ધિ અને પ્રકાશ આપે છે, રજસ અસંતોષ અને પ્રવૃત્તિ લાવે છે અને તમસ અજ્ઞાન અને ઢીલાશી આપે છે. મોક્ષ ઈચ્છનારને ત્રણેય ગુણો પરથી ઉન્નત થવું જોઈએ. ભગવાન ગુણાતીત પરમાત્મા છે. આ અધ્યાયમાં જીવનમાં ગુણોને ઓળખી શેષ માર્ગે ચલવાનો ઉપદેશ છે. અધ્યાય પંદર, પુરુષોત્તમ યોગ. આ જગત એક ઊંધું વૃક્ષ છે, જેનું મૂળ પરમાત્મા છે. સંસારરૂપી વૃક્ષનો ભેદ સમજીએ તો પરમાત્માને ઓળખી શકીએ. જીવાત્મા પરમાત્માનો અંશ છે, પણ મોહથી વિમુખ છે. કૃષ્ણ એ પરમ પુરુષોત્તમ છે, સર્વથી પર. જ્ઞાન વડે એ પરમ પદ પ્રાપ્ત થાય છે.
અધ્યાય સોળ, દૈવી આસુરી સંપત્તિ યોગ. દૈવી ગુણો અહિંસા, દયા, ક્ષમા, સત્ય વગેરે છે. આસુરી ગુણો અહંકાર, ક્રોધ, દ્વેષ અને અસત્ય છે. દૈવી સંપત્તિ મોક્ષ તરફ ને આસુરી નરક તરફ લઈ જાય છે. ભગવાન દૈવી ગુણો ઊંફાળવવાનું કહે છે. આત્મવિશ્લેષણ માટે આ અધ્યાય અગત્યનો છે. અધ્યાય સત્તર, શ્રદ્ધા યોગ. મનુષ્યની શ્રદ્ધા તેના ગુણો પ્રમાણે હોય છે. સાત્વિક, રાજસિક કે તામસિક. યજ્ઞ, તપ, દાન પણ ત્રિવિધ હોય છે. શ્રદ્ધા વગર કરાયેલ કાર્ય વ્યર્થ છે. ઓમ તત્સદ એ બ્રહ્મનું ત્રિવેદી સ્વરૂપ છે. શુદ્ધ શ્રદ્ધા મનુષ્યને પરમ ગતિ તરફ દોરી જાય છે.
અધ્યાય અઢાર, મોક્ષ સંન્યાસ યોગ. શ્રેષ્ઠ કર્મ એ છે જે નિષ્કામતાથી થાય. સંન્યાસ એ છે કે ફળની આશા છોડવી અને ફરજ પૂરી પાડવી. જ્ઞાન, ભક્તિ અને કર્મ ત્રણે માર્ગ મુક્તિ તરફ દોરી જાય છે. કૃષ્ણ અંતે અર્જુનને કહે છે, સર્વધર્મ ત્યજ્ય માંગ એક શરણં વ્રજ. અર્જુન હવે સ્થિર મનથી યુદ્ધ માટે તૈયાર થાય છે. વાંચ્યા પછી ગીતા સાર પાંચ વ્યક્તિને અચૂક મોકલો. આ ગીતા સાર ગમી હોય તો લાઈક કરશો, કમેન્ટ્સ જરૂર લખો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો.